Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું idli, dosa, meduvada કે ઉત્તપમ સાથે સર્વ કરી શકાય એવો ટેસ્ટી south indian sambar, જે પરફેક્ટ માપથી બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં જ બનાવીશું. શાકભાજીથી ભરપૂર આ sambhar વગર તો ઇડલી ઢોસાનો સ્વાદ બિલકુલ અધૂરો ગણાય છે અને ખાવામાં તો આ sambhar ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચલો આ ટેસ્ટી sambhar કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક કુકરની અંદર આપણે 1 કપ જેટલી તુવરની દાળ એડ કરી દઈશું. અહીંયા 250 ml વાળા કપથી માપીને 1 કપ મેં તુવરની દાળ લીધી છે. હવે આ જે દાળ છે તમે જોઈ શકો છો તેલવાળી છે. તો સાદા પાણીથી એને નથી ધોવાની, થોડું હુંફાળું ગરમ પાણી ઉમેરીને સરસ મસળીને આપણે દાળને ધોઈ લઈશું. જો તમે ગરમ પાણી નહીં લો તો તેલ એનું નહીં નીકળે. તો 2-3 વખત પાણી બદલીને હજી પણ દાળને સરસ આપણે ધોઈ લેવાની છે. તો દાળને અહીંયા પાણી બદલીને સરસ મેં ધોઈ લીધી છે. હવે એની અંદર આપણે 3 કપ જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું. જે કપથી મેં દાળ માપી હતી એ જ દાળવાળા કપથી માપીને 3 કપ મેં પાણી લીધું છે. જે વાટકી કે કપથી માપીને દાળ લીધી હોય એનાથી જ તમારે 3 ગણું પાણી લેવાનું છે. ત્યાર પછી આમાં 1 ચમચી મીઠું ઉમેરીશું અને હવે ઢાંકીને 3થી 4 સીટી લગાવીને આપણે દાળને બાફી લઈશું. તો જ્યાં સુધીમાં આપણી દાળ બફાય ત્યાં સુધીમાં શાકભાજી પણ આપણે કટ કરી લેવાના છે. તો એને પણ મેં કટ કરી લીધા છે, તો એ પણ જોઈ લઈએ. તો અહીંયા 1/3 કપ જેટલું મેં 30થી 35 મીડિયમ સાઇઝના ટુકડા જેટલું મેં સુરણ લીધું છે. એને ધોઈને છોલીને મીડિયમ કાપી લીધું છે. 12 ટુકડા અહીંયા મેં 10થી 12 ટુકડા દૂધીના લીધા છે મીડિયમ પીસીસના. 6થી 7 ટુકડા આ રીતના સરગવાની સિંગ લીધી છે. સરગવાને છોલીને 2 ઇંચના ટુકડા કરી લેવાના છે. ગાજર લીધી છે 17થી 18 ટુકડા જેટલી. 5થી 6 ટીંડોળા લઈને વચ્ચેથી આ રીતે 2 ભાગમાં આપણે કટ કરી લેવાના છે. સાથે જ મેં એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે બારીક કાપીને. 6થી 7 ગુવાર સિંગ લઈને એને પણ મીડિયમ કાપી છે અને એક નાની સાઇઝનું ટામેટું લીધું છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા મૂકવાની છે. એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી એની અંદર રાઈ ઉમેરીશું. sambharમાં જીરું જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકાય. 2 નંગ સૂકા લાલ મરચાં ઉમેરીશું. અડધી ચમચી એમાં હિંગ ઉમેરીશું. sambharમાં હિંગનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે. 12થી 15 મીઠા લીમડાના પાન ઉમેર્યા છે. હવે બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે જે શાકભાજી કટ કરીને રાખ્યા હતા એમાંથી બસ અત્યારે આપણે કાંદો જ શરૂઆતમાં એડ કરવાનો છે, કારણ કે કાંદાને આપણે થોડો બ્રાઉન થાય, થોડો ટ્રાન્સપરન્ટ કલર બદલાય એટલો જ કૂક કરવાનો છે. તો પહેલાં કાંદો ઉમેરી દીધો છે અને 2 મિનિટ આપણે કાંદાને હવે કૂક થવા દઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કાંદાનો થોડો એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે બાકીના બધા જ શાકભાજી આની અંદર એડ કરી દઈએ. જો તમને આની અંદર ફણસી કે પછી શક્કરિયું કે પછી રીંગણ એવું કંઈ પસંદ હોય તો પણ તમે ઉમેરી શકો છો. સ્વાદ મુજબ આપણે 1 ચમચી એની અંદર મીઠું ઉમેરી દઈએ. ધ્યાન રાખવાનું છે, મીઠું આપણે દાળ બાફતી વખતે પણ 1 ચમચી ઉમેર્યું હતું. હવે બરાબર મિક્સ કરીને ઢાંકીને 5 મિનિટ માટે આ શાકભાજીને આપણે ચડવા દેવાના છે.
તો હવે આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું અને 5 મિનિટ એને આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે એકાદ વાર એને તમારે હલાવી લેવાનું છે. તો બીજી બાજુ આપણી જે દાળ છે એ પણ સરસ બફાઈ ગઈ છે, એને પણ આપણે ચેક કરી લઈએ. તો દાળ બફાઈ ગયા પછી આપણે આ રીતનું એક હેન્ડ વિસ્કર લઈ લેવાનું છે અને એનાથી આપણે દાળને સરસ ફેંટી લઈશું, જેથી આપણી દાળ એકદમ સ્મૂથ થઈ જાય અને બિલકુલ પણ એક પણ દાળનો દાણો એમાં આખો ના દેખાય. એકદમ સરસ એને સ્મૂથ કરી લેવાની છે. તો દાળની જે કન્સિસ્ટન્સી છે અહીંયા એકદમ સરસ આ રીતની સ્મૂથ થઈ ગઈ છે. તો 5 મિનિટ પછી આપણા જે શાકભાજી છે એને પણ આપણે એક વખત મિક્સ કરી લઈએ. વચ્ચે એકવાર મેં 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને શાકભાજીને એક વખત હલાવી લીધા હતા. તો અહીંયા આપણા શાકભાજી ઓલમોસ્ટ 60થી 70% જેટલા ચડી ગયા છે. તો બધી જ વસ્તુ આપણે આ રીતે તોડી તોડીને ચેક કરવાની છે. સરગવાની સિંગ, સુરણ, ગાજર, ટીંડોળા બધી જ વસ્તુ આપણી હાફ કૂક થઈ ગઈ છે. આગળ જઈને હજી એ ટોટલી ચડી જશે. તો હવે આ સ્ટેજ ઉપર એમાં આપણે મસાલામાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, સાથે જ અડધી ચમચી એમાં હળદર ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન એમાં sambhar મસાલો ઉમેરવાનો છે. અહીંયા મેં એવરેસ્ટનો sambhar મસાલો લીધો છે અને આ સૌથી મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે. હવે 30 ગ્રામ જેટલો આપણે એમાં આંબલીનો પલ્પ ઉમેરીશું. 30 ગ્રામ આંબલીને આપણે 1/3 કપ પાણીમાં પલાળી રાખવાની છે 10 મિનિટ. ત્યાર પછી એને મસળીને ગાળી લેવાની છે, તો એનો પલ્પ રેડી થઈ જશે. અને સાઉથ ઇન્ડિયન સાંભારમાં આંબલીના પલ્પનો જ યુઝ થાય છે, આની જગ્યાએ લીંબુનો રસ કે ટામેટાનો યુઝ નથી કરવાનો. હવે જે દાળ બાફેલી હતી એ પણ આપણે બધી જ એમાં એડ કરી દઈએ. દાળવાળા કુકરમાં જ આપણે 1 કપ પાણી ઉમેરીને એને પણ કડાઈમાં એડ કરી દઈશું. હજી પણ આ સાંભારની અંદર પાણી ઘણું ઓછું છે, કારણ કે દાળને આપણે 15-20 મિનિટ ઉકાળવાની પણ છે. તો હજી આપણે પાણી આગળ એમાં બીજું એડ કરવું પડશે. તો આની અંદર 2 કપ જેટલું આપણે પાણી બીજું એડ કરીશું. ટોટલ જોઈએ તો આટલો sambhar બનાવવામાં શરૂથી લઈને અંત સુધીમાં 1.5 લીટર જેટલું આપણે પાણી યુઝ કરવાનું છે. તો 2 કપ પાણી મેં ઉમેરી દીધું છે. હવે આપણે મીડિયમ ફ્લેમ પર વચ્ચે વચ્ચે હલાવતા રહીને એને ઉકળવા દેવાનું છે 15થી 20 મિનિટ. અને મીઠું ઓછું લાગે તો ટેસ્ટ કરીને તમે એમાં એડ કરી શકો છો. વચ્ચે વચ્ચે આપણો જ્યારે sambhar ઉકળતો હોય ત્યારે પણ એને આ રીતે ચમચાથી હલાવતા રહેવાનું છે. અને જો તમને લાગે કે ઉભરાઈને બહાર આવે છે તો ચમચો તમે એમાં ઊંધો મૂકી દેશો તો sambhar ઉભરાશે નહીં. તો સરસ આ રીતે આપણે એને હલાવતા રહેવાનું છે અને ખાસ એકવાર એને છેલ્લે ચાખી લેવાનું છે, કંઈ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. તો હજી આમાં ગોળ એડ કરવાનો બાકી છે. તો આપણે 15-20 મિનિટ સાંભારને ઉકાળ્યા પછી છેલ્લે આમાં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જેની મીઠાશ વધારે હોય છે, તો 2 ટેબલ સ્પૂન ગોળ અહીંયા ઇનફ છે. તો ગોળ ઉમેર્યા પછી 1 મિનિટ આપણે એને હજી ઉકાળીશું. ટોટલ આપણે 15-20 મિનિટ આ સાંભારને ઉકાળી લીધો છે. sambhar જેટલો વધારે ઉકળશે એટલો જ એનો સ્વાદ સારો આવે છે. તો અહીંયા ગોળ ઉમેર્યા પછી ફરીથી 1 મિનિટ એને મેં ઉકાળી લીધો છે. હવે આપણે જે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈએ. થોડો ઠંડો થાય પછી એની જાતે જે ગાળો થઈ જાય છે, એટલે પહેલેથી જ વધારે પડતો એને ગાળો નથી કરવાનો. હવે છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને આ સાંભારને આપણે ગરમા ગરમ એક બાઉલમાં સર્વ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, તમને જો આ સાઉથ ઇન્ડિયન સાંભરની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ટ્રાય ચોક્કસ કરજો, એકદમ ટેસ્ટી બને છે અને આના વગર ઇડલી, ઢોસા, મેંદુવડાનો અસલી સ્વાદ પણ નથી આવતો. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.